નાવું હોય તો હાલો. તો કે નાવું જો હોય. એટલે ગયા. એ કે અમે નાહી આવી. તો સુદામાના સ્ત્રી રૂક્ષમણી બધા કેવા લાગ્યા કે ભાઈ, હવે રસોઈને વાર નથી, પૂરીનો લોટ બંધાઈ ગયો, દૂધ પાક તૈયાર થઈ ગયો, વણવી અને તળવી બાકી છે.
અરે અરે.
ચટ આવજો. આવ્યા કે નાવા ગયા. એમાં માર્ગમાં સુદામાએ વાત કરી. કૃષ્ણ કે જ્યાં ત્યાં શાસ્ત્રમાં લખ્યું કે તમારી માયા છે ને અપરંપાર છે, એનો કોઈ પાર નથી પામ્યો. તમારી માયા છે એ મારે જોવી છે.
અરે અરે.
કૃષ્ણ કે એ રેવા દ્યો સુદામા, મારી માયામાં તો કંઈક હેરાન થઈ ગયા, તમે દુખી થઈ જાઓ. તક ભલે દુખી થઈ જાઓ, પણ મારે તમારી માયા જોવી.
વાહ વાહ.
તક ભલે એવો ટેમ આવશે ને તો હું બતાવી. એ નાવા તૈયારી કરે છે. એમાં ભગવાને વાત કરી કે આપણે ડૂબકી દા રમીએ. સુદામો કે કેવી રીતે? તા કે બેયને આપણે ભેરી પાણીમાં ડૂબક્યું મારવી.
વાહ વાહ.
પાણીમાં વધારે કોણ ટકી શકે? જે મોર નીકળી જાય ને એના ઉપર દા આવે. તો કૃષ્ણ તમે હારી જવાના, કારણ કે તમે રાજ ખટપટમાંથી તમને નાવાનું ક્યાં વેરું જ આવે? આવી રીતે દરિયામાં તમને નાવાનું વેરું ક્યાં આવે? અમે તો એક દિવસમાં 3 વાર નાવા જઈ, ડૂબક્યું મારીને તરતા શીખી, ત્રિકાળ સંધ્યા અમે કરી, સાંજ સવાર ને બપોર, ત્રણ ટેમ તો અમારે નાવું જ જોઈએ. ભલે એ તો આપણે ડૂબક્યું માર્યું તો ખબર પડી. બે ડૂબક્યું લગાવ્યું અને ભગવાને નક્કી કરી લીધું કે આને માયા જોવાની ઈચ્છા છે તો અટાણે જ બતાવી દઉં.
વાહ વાહ.
સુદામાએ એવી ડૂબકી લગાવી અને પાણીમાં ને પાણીમાં કેટલો પલો કરી ગયા અને પછી પ્રાણાયામ કર્યો, શ્વાસને રોક્યો. પછી બહુ જ તકલીફ પડી કે હવે જીવ નીકળી જાય, તઈ બહાર નીકળ્યા.
વાહ વાહ.
કે અમે કૃષ્ણ આટલી વાર ટકી ના હગે, બહાર નીકળ્યા ને દાદા પોરબંદર કે કઈ નમરે બોલો. આમો સામે કાંઠે આખો દેશ નવો દેખાય. સુદામા કે અરે ડૂબકી બહુ મરાઈ ગઈ, આ આફ્રિકા આવી ગયું.
હવે પોરબંદર તો કઈ બાજુ રહી ગયું હોય, પણ હવે હાલો તરીને કાંઠે તો જઈ.
અરે વાહ વાહ.
કાંઠે ગયા ને તથા એક સ્ત્રી આવી, સુદામાનો હાથ ઝાલી લીધો. એને એક ભજન આપણે પુરુષોત્તમે બનાવ્યું છે. પાછો પકડો અને બહાર નીકળ્યા, પણ સુદામો કહે છે કે અરે ડૂબકી બહુ વધારે લગાવાઈ જઈ અને આ તો કયો દેશ હે.
વાહ વાહ.
આમ વિચાર કરે ને તથા એક સ્ત્રી આવી ને આવીને પરબારો એનો હાથ ચાલી લીધો. અરે સ્વામીનાથ, અમને મૂકીને તમે ક્યાં વયા ગયા હતા? અમે દુઃખી થઈ ગયા. તમે મારા હારે લગ્ન કર્યા, પાંચ હાથ છોકરા થયા ને હવે તમને કે નભાળી નથી શકતા, એટલે ભાગી જાઓ તમે, તમને મૂકવા નથી. હવે સુદામાજી મૂંઝાઈ ગયા. હા, હું એ કે કરો મારી માવડી, અમે સુદામાપુરીના સંત.
વાહ વાહ.
હું તમારો પતિ નથી, હું તો સુદામાપુરીનો એક સંત છું. કે ના, તમે અમને નભાડી શકો એમ નથી, તમે ભાગી જાઓ છો, પણ હું તમને હવે જવા ન દઉં. આમ માથાકૂટ કરે ને દાદા 50-60 માણસનું ટોળું આવ્યું.
વાહ વાહ.
એટલે સુદામો એને કેવા લાગ્યા, ભાઈ આ તમારો મલક કયો ને આ ગામ કેવું તમારું? આ બાઈ મારે ગળે પડી, બોલો. એ કે હું તમારી પત્ની છું અને હું તો કે સુદામાપુરીનો સંત છું, આને ઓળખતો નથી. પણ ઓલા બધા દાગુ હતા.
બરાબર.
એ કે તમારી વાત સાચી છે, સાચી છે, તમે આના પતિ નથી, આ તમારી પત્ની નથી, પણ આ અમારા મલકનો રાજા એને કાયદો એવો કર્યો છે, એક માણસ કોઈ આ રાજાના રાજમાં રહી ના શકે.
અરે અરે.
સ્ત્રીને પુરુષ બેથી રહેવાય. માં સ્ત્રી જો મોર ગુજરી જાય તો જીવતે જીવતો પુરુષને હળગાવી દેવામાં આવે, અને પુરુષ મોર ગુજરી જાય તો સ્ત્રીને જીવતે જીવતી હળગાવી દેવામાં આવે.
અરે.
અમારા રાજાનો કાયદો છે. તો આ બેન નો ધણી ગુજરી ગયો, અમે અગ્નિ સંસ્કાર દેવા આવ્યા હતા. એ ભાઈને અગ્નિ લગાડ્યો, બાઈને અમે અગ્નિમાં નાખી દેવાની તૈયારી કરી, તા તમે દરિયામાંથી નીકળ્યા.
અરે વાહ વાહ.
બાઈ દેખી ગઈ, અમને કહ્યું કે આ દરિયામાંથી નીકળો, પરદેશી માણસ લાગે અને કદાચ મારે હારે લગ્ન કરી લે તો તમને શું વાંધો છે? તો આપણો રાજાનો કાયદો હચવાઈ રહીએ. તો કે હા, એમાં વાંધો નથી, તો જાય કે તું મનાવ. એટલે ખરેખર તમારે આના વારે લગ્ન ન કરવા હોય તો દરિયામાં પાછા પડો, જાઓ.
અરે અરે.
આ ભૂમિ ઉપર પગ દેવામાં નહીં આવે.
હવે એમાં એને બીક લાગી, દરિયામાં પડું તો બુડીને મરી જાઉં ને પોરબંદર કીમણું રહી ગયું.
બરાબર.
આનું નામ માયા, બીક લાગી.
અરે અરે.
લગ્ન કરી લેવા દેને, હા પાડી દીધી. એટલે કહ્યું, જો અમારા આ કાયદો છે તમને સમજાવી દઈ, પછી વાંધો કરવો ના હાલે. તમે મોર મરી જાઓ તો તમારી પત્નીને જીવતે જીવતા હલગાવી દેવામાં આવશે, અને જો તમારી ઘરવાળી મોર મરી જાય તો તમને જીવતે જીવતા હલગાવવા જોઈએ.
બરાબર. અરે અરે.
પછી તેથી તમે વાંધા લ્યો તો નહીં હાલે. અને આ તાંબાના પતરામાં સહી કરી દો. સુદામે સહી કરી દીધી, બોલો. પણ એ કે મારે જીવન નિર્વાહ માટે શું કરવું? તમે જ્ઞાતિ કેવા છો? તક બ્રાહ્મણ. અરે તઈ ભારે કામ થયું, લ્યો, અમારા ગામમાં કોઈ બ્રાહ્મણ જ નથી.
અરે અરે વાહ વાહ.
અમે તમને પંડિત તરીકે બધા બોલાવ્યું અને અમારે કામ આવે તે ટીપણા ઉપર જોરાવ આવી તે પૈસો ધરશું અને બાકી તમે ગામમાં લોટ માગી લેજો. સુદામો કે હાલો વાંધો નહીં. ગયા અને ગ્રસ્તાશ્રમ શરૂ કર્યો. 20 વર્ષના વાણા વાઈ ગયા, બોલો.
ઓ વાહ વાહ.
બાર છે ને 12 બાળકોનો જન્મ થયો. પણ સુદામાનું ક્યાંય પૂરું થાય નહીં. અને સ્ત્રી બાળકો કાયમ સુદામાનું લોહી પીધા રાખે, આ નથી ને તે નથી. એમાં માળા કરવા બેહે ને માળા તો કરવા જ નથી, જટી ગઈ, બોલો. માળા કરવા એનું ક્યાં કરો હોય કે આ બધું આ ઘટે ને આ ઘટે. સુદામોજી કંટાળી ગયો. પછી ભગવાનની સ્તુતિ કરી, હે ભગવાન તું મને આમાંથી બચાવ.
અરે ભગત અરે.
તારી ભક્તિ આમાંથી મને છોડ. હવે 20 વર્ષના વાણા વાયા, બાળકો જન્મ્યા બાર, આ ભગવાનનું ભજન નથી કરવા દેતા. ભગવાન હવે આમાંથી મને છોડ. તો પછી ભગવાને સ્તુતિની સાંભળી ખરેખર. ભગવાને શું કર્યું? સરપનું રૂપ ભગવાનની સ્તુતિ કર્યો. ભગવાન આ તો મારી ભૂલ થઈ ગઈ, આ નારી મરી ગઈ, તો હવે મને જીવતે જીવતા ઓલા હલગાવી દેવાના.
અરે
એથી ગમે એવું હતું ને ભલે કા થાતી, પણ આ જીવતા હતા ને બરોબર હતું. પણ તઈ ઉહાણ આવ્યું કે ભેરું જીવતું હલગવું પડશે. હવે શું કરું? છોકરાઓને બહાર કાઢી અને પોતે અંદર કમાડ દઈ દીધું, હાકર દઈ દીધું.
અરે
છોકરા મીંડા રાડું દેવા. ગામ લોકો પૂછ્યું શું છે? તા કે મારી માને હરફ કર્યો, મરી ગઈ અને અમને બહાર કાઢી મૂકી અને પોતે ઘરની અંદર છે ને હાકર દઈ દીધી. ગામ લોકો કે પંડિત મરવાથી બીએ છે, હવે એને જીવતે જીવતો બારવો જો હે ભેરો. ગામ લોકો ભેરું થયું, કમાડ તોડી નાખો એ કે એ ઘરની અંદર મસલ અંદર હાકર દીધી એટલે. પછી સુદામો કે આ કમાડ તો તોડી નાખણી, મને પકડી લે. દાણા ભરવાની કોઠી હતી ને એમાં ઉતરી ગયા સુદામા. એ કે હવે આમાંથી પકડી ના ગઈ. એ કમાડ તોડ્યું તો ખરેખર સુદામાના સ્ત્રી ખલાસ થઈ ગયા હતા. પણ સુદામો જડે નહીં, બધું ગોઈતું, આખા ખોરા કર્યા, ઓલો કોઠીનું કોઈને ઉહાણ ના આવે. એ કે હાલો ને ક્યાં જાહે, ગમે ત્યાં ભાગી ગયો હોય તો ગોતી લો. આને તો આપણે આ બાઈને તો અગ્નિ સંસ્કાર દઈ દઈ.
અરે અરે.
ઠાઠડી બાંધી. ભગવાને વિચાર કર્યો કે આ પંડિત તો રહી જાય, આનું કંઈક કરો. આ ઓલા કોઈને કોઠીનું ઉહાણ નથી આવતું. ભગવાને છે ને છીકું મોકલાવ્યો. સુદામો કે હવે માર્યા, આ છીકને રોકવી છે, છીક આવીએ તો ઓલાને ખબર પડી જાય.
અરે અરે.
કંઈક દાખલો કર્યો પણ ભગવાનની મોકલેલું છીકું જરવાય અડે થયો કોઠીની અંદર. અરે કે પંડિત આમાં હતાણો, પકડો પકડો. કોઠીમાંથી બારો કાઢ્યો અને આને જીવતો જીવતો બાંધો, નકર ભાગી જાય.
અરે અરે.
બીજી ઠાઠડીમાં આને બાંધો. એ કે ભાઈ હું વયું આવું તા કે ના, એમ કરીને તારે ભાગી જવું. લઈ ગયા વાહ. અને સ્ત્રીની ચે ખડકીને એને હુવરાવી. સુદામો કે હવે ગયા અને આ હોરી જેવડો તાપ ને એમાં આપણે જીવતો હલમ બળાશે જાદવા. ઓલો તાપ છે ને નજરે દેખાવા લાગ્યો. હોરી જેવડો તાપ ને એમાં જીવતે જીવતું હલગવું એ દુઃખ કેમ સહન થાય? સુદામાએ એક ચાલબાજી કરી, હાથ જોડીને કહેવા લાગ્યા, ભાઈ હું બ્રાહ્મણનો દીકરો છું અને મને એકવાર નાવા જવા દ્યો દરિયામાં.
અરે અરે.
સુદામે નક્કી કર્યું, જો દરિયામાં જવા દે ને નાવા તો દરિયામાં પડીને મરી જવું છે, પણ આ જીવતે જીવતા બળવું નહીં તો હલવું બહુ. કે બ્રાહ્મણનો દીકરો છું અને નાવા દ્યો ને તો મારું શરીર શુદ્ધ થઈ જાય, પછી હું અગ્નિમાં બરું. પછી બધા કે તારે એમ કરીને ભાગી જવું છે.
અરે અરે.
તક ભાગીને ક્યાં હું આમાં જઈ શકું, તમે ભેરા આવો. ભેરાય વાળતા ને અડધા વાર્યા, ભલે નહીં કે નાય લઈએ અને કદાચ એમ કરતા કરતા વયો રહીએ તોય આપણે શું વાંધો છે, આપણો કાયદો તો હચવાઈ રહીએ. આ દરિયામાં પડીને બુડીને મરી જવું. એટલે દરિયામાં ઠેકડો માર્યો અને પછી પોતે ડૂબકી લગાવી ને દરિયામાં ને દરિયામાં એકદમ પાણી કાપીને પલો કરી ગયા. અને પછી પ્રાણાયામ કર્યો, જીવ રોકાય ને ત્યાં સુધી રોક્યો. પછી વિચાર કર્યો કે હવે તો ઓલું તો ક્યાંય પરું રહી ગયું હે, બારો નીકળવા દે. બારા નીકળ્યા ને તો એ જ પોરબંદર હો.
નાવા પડ્યા તો એ જ કિનારો, બેયના લુગડા પડ્યા ત્યાં કાંઠા ઉપર. એ કે આ શું થયું? આ 20 વર્ષ થઈ ગયા ને હજી અહીં કપડા પડ્યા, તો કૃષ્ણ હજી પાણીમાં ટેકો હે. તે પછી કૃષ્ણ ભગવાન દરિયામાંથી બહાર નીકળે. કેમ મોટા ભાઈ, તમે પાણીમાં બહુ ટકી નહીં ગયા, તમારા ઉપર દા આવ્યો, જો તમારે વાહે પાણીમાં નીકળો. સુદામો મૂંઝાઈ ગયો કે આ હું બધું 20 વર્ષ ગયા ક્યાં? કઈ બોલતા નથી, લુગડા પહેરી અને પોરબંદર ઉપર રવાના થયા ઘેર આવવા માટે.
વાહ વાહ.
એ કે કઈ બોલવું નથી, હવે બોલ્યું એટલે આ પકડી લેવાનું. એ ઘરે આવ્યા દાદા રૂક્ષમણી સત્યભામા સુદામાના સ્ત્રીને એમ કેવા લાગ્યા, કેટલી વારમાં નાહીને આવતા રહ્યા કે અધવચ્ચે પાછા આવ્યા? શું કર્યું, નાવા ગયા કે નહીં?
અરે ભગત અરે.
કેમ? કે હજી અમે પૂડી કે વણી લીધી, બોલો તરવી તો બાકી છે હજી. એટલે અમને એમ થયું તમે અધવચ્ચે પાછા આવતા રહ્યા. ના ના, કે નાવા તો ભગવાન કે અમે ગયા તા, ડૂબક્યું બહુ માર્યું. હા, સુદામો બી ધ્રુજે બિચારો, આ બધું અહીંયા પોલ પાદરી કરી. જમવા બેસો. પણ સુદામો જમતા જમતા વિચાર કર્યો, આ વર્ષો ક્યાં વિતાવ્યા, 20 વર્ષ ગયા ક્યાં, વા બાળ હતા, બાળકો થયા હતા, આ છે હું બધું? પણ કઈ બોલવું નથી, બોલ્યા એટલે ગયા આગળ.
અરે અરે.
આ કનૈયો પકડી લે. પણ એને ખબર હતી આ કનૈયો હકણો નહીં રહે, અહીંયા બધા બૈરા વચ્ચે મને ભૂંડો લગાડી લે.
વાહ ભગત વાહ.
હે મોટા ભાઈ, તમારા ઓલા બાળક છે ને આંગણે ભૂખા તળવડે છે, એને બોલાવો.
અરે અરે.
એટલે સુદામાના સ્ત્રી અને ભગવાનની પટરાણી કેવા લાગ્યું, હું કયો ભગવાન? કે મારા મોટા ભાઈ બીજું ઘર કર્યું અને બાળ થાય કે બાળકો થયા, અને ન્યા પૂરું ના થાય એટલે આ આવતા રહીએ, પૂરું ના થાય એટલે વાવયા જાય, કેવી મજા. પણ સુદામાના હાથમાંથી જમવાના કોળિયો હેઠો પડી ગયો, પડી ગયા. વાલા મને વગોવતા વિઠ્ઠલ કરો ને વિચાર, મને હવે તમે વગોવવાનું મૂકી દ્યો.
અરે અરે.
પણ મારું ક્યાં ખોટું છે? ખોટું નથી, પણ મને બહુ વગોવવામાં. મોહન તમારી માયા તણો મોટા મોટા સંત પાર નથી પાયમાં. પણ મેં તો તમને પ્રથમ કહ્યું તું ભાઈ રેવા દ્યો.
માયામાં હવા જ નથી. પણ તમે ધરાર કે માંગણી કરી પછી મારી તમારે માયા તમને દેખાડવી જોઈએ ને.
અરે અરે.
તો કે હવે માફ કરો ભાઈ, હા મને તો નહીં પણ કોઈને દેખાડજો માં. પછી ભગવાન આગળ, ભગવાન મારી ભૂલ થઈ ગઈ, ઘણા દિવસ ત્યાં રોકાણા, ભલે મોટા ભાઈ વળી દ્વારકા કંઈક તમારી ઈચ્છા થાય ને તઈ આવજો.
અરે અરે.
વિદાય લઈ અને ભગવાન દ્વારકા ગયા અને આ માયા સુદામાની.